મહાલક્ષ્મી કોમ્પલેક્ષ એસોસિએશન દ્વારા સભાસદોના સહકારથી આજ રોજ જનરલ મીટિંગનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં હાલ ચાલી રહેલ બાબત જે પ્રમુખ દિલીપભાઈ પુરોહિત અને સેક્રેટરી નરેશભાઈ રાધેશ્યામ પવાર, ખજાનચી આલોક રોય અને ઉપપ્રમુખ વિરલ દરજીના વિરોધ અંગે યોજવામાં આવી હતી. કોમ્પ્લેક્સમાં પોતાની મનમાની ચલાવી બીજા સભાસદો પરેશાન થતા જોવા મળ્યા હતા, જેના અંગે લોકોએ મીટિંગમાં પ્રસ્તાવ મૂક્યો હતો. વર્તમાન પ્રમુખ જોગવાઈ ઉંમર કરતા વધારે ઉંમરના છે, છતાં પણ પોતાનું પદ નથી છોડતા. આ કોમ્પ્લેક્સમાં સવાબસો મહંસદો છે. આ એસોસિએશનમાં જોડાયેલ છે. એક હજાર નવસો ત્રાણું પહેલાની આ બિલ્ડિંગ બનેલી છે. ત્રેવીસ એપ્રિલ બે હજાર અઢારથી વહીવટી કાર્ય માટે, મેન્ટેનન્સ માટે સંગઠન કાર્ય કરે છે. નિભાવ ખર્ચ અંગે કાર્ય કરે છે. બંધારણમાં બે વર્ષની અવધિ હોવા છતાં કાર્ય કરી રહ્યા છે, પરંતુ છેલ્લા સાત વર્ષથી કમનસીબે પ્રમુખ, ખજાનચી, સેક્રેટરી હોદ્દેદારો કાર્ય કરી રહ્યા છે. સભાસદોએ પોતાનું મંતવ્ય આપતા જણાવ્યું કે દરેક વ્યક્તિ વેપાર કરવા માટે આવે છે, કોઈ ધમાસાણ યુદ્ધ કરવા માટે નથી આવતા, પરંતુ જ્યાં અન્યાય થતો હોય ત્યાં વેપારી સૂઝબૂછથી આગળ વધતો હોય છે, ત્યારે પ્રમુખ શ્રી દ્વારા તાનાશાહી ભર્યું વર્તન ચાલશે નહીં. મિટિંગનો મુખ્ય મુદ્દો વર્તમાન પ્રમુખ શ્રી બંધારણમાં ફેરફાર, ગેરકાયદેસર રીતે ઠરાવ બુકનો ઉપયોગ, તે ઉપરાંત વર્ષ બે હજાર ત્રેવીસમાં અચાનક બે હજાર રૂપિયાનો મેન્ટેનન્સમાં વધારો, બે હજાર પચીસમાં પાછો માતબર રકમ વધારો, જે આઠ હજાર રૂપિયા રકમ હતું એના બદલે દસ હજાર પાંચસો કરવામાં આવ્યો. પિચ્યાસી હજાર રૂપિયા હતા એની જગ્યાએ અગિયાર હજાર મેન્ટેનન્સ વધારો કર્યો છે. એના વિરોધમાં સૌ લોકોએ ભેગા થઈને આવેદન પણ આપવામાં આવ્યું છે.
પાર્થ ગાર્મેન્ટ નામની દુકાનની ફર્મ ધરાવું છું અને ગાર્મેન્ટનો બિઝનેસ કરું છું. મહાલક્ષ્મી કોમ્પ્લેક્સના સભાસદો વતી આજ રોજ અગત્યની મિટિંગ, જનરલ મિટિંગ, જે અમારા પ્રમુખ દ્વારા બોલાવવામાં ના આવતા હોવાથી અમારા લોકોના આજ પ્રમુખને મિટિંગ બોલાવવાની જરૂર પડી છે. તેના દરેક સભાસદો મહાલક્ષ્મી કોમ્પ્લેક્સના પ્રમુખ શ્રી દિલીપભાઈ પુરોહિત અને સેક્રેટરી શ્રી નરેશભાઈ રાધેશ્યામ પવાર અને સેક્રેટરી ખજાનચી આલોક રોય અને ઉપપ્રમુખ તરીકે વિરલ દરજી. આ ચાર જણાએ પોતાનું મનસ્વીપણે મહાલક્ષ્મી કોમ્પ્લેક્સની દાદાગીરીથી, મહાલક્ષ્મી કોમ્પ્લેક્સના મેન્ટેનન્સ વધારાથી, ટ્રાન્સફર ફી બાબતે, દરેક બાબતે મહાલક્ષ્મી કોમ્પ્લેક્સના સભાસદો પરેશાન છે. એ લોકો માટે આગેવાની લઈને મહાલક્ષ્મી કોમ્પ્લેક્સની સભાસદ બોલાવવાની જરૂર પડી છે. કાયદેસર પોલીસ ફરિયાદ આપેલી છે અને જરૂર પડશે તો અમે કોર્ટના પણ શરણે જઈશું ને દાવો દાખલ કરીશું. અને સાત વર્ષનો હિસાબ ચોવીસ ત્રણ બે હજાર અઢારના રોજ પ્રમુખ પદે દિલીપભાઈ પુરોહિત, નરેશભાઈની સેક્રેટરી, આ બધાને પદ અમે લોકોએ જાતે સિલેક્શન પદ્ધતિથી આપેલું છે. કોઈ પણ આજ સુધી ઇલેક્શન અમે લોકો અમારા કોમ્પ્લેક્સમાં થયું નથી. એટલે અમે પણ એવું ઈચ્છીએ, જો ઇલેક્શન ચાહતા હોય તો અમે ઇલેક્શન આપીને પણ આ કાર્ય કરવાના છીએ, કરવાના છીએ અને કરવાના છીએ. દરેક સભાસદો અમારી જોડે છે અને મનસ્વીપણું અને ખોટું ગેરકાયદેસર કામ ચલાવી લેવામાં નહીં આવે અને એમની તાનાશાહી ચલાવી લેવામાં નહીં આવે. જય હિન્દ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.
મારું નામ કૃણાલ મુકેશભાઈ ચૌહાણ છે. આપણે મહાલક્ષ્મી કોમ્પ્લેક્ષ એસોસિએશન, જે આપણે કીકાંઠા જૂની લક્ષ્મી ટોકીઝ, ત્યાં આગળ આપણું કોમ્પ્લેક્સ છે Mahalakshmi complex. Cellar, ground floor અને ફર્સ્ટથી લઈને સાત માળ સુધીની દુકાનો છે. લગભગ સવા બસો આપણા સભાસદો છે મહાલક્ષ્મી કોમ્પ્લેક્સ એસોસિએશનના. વર્ષ ઓગણીસો ત્રાણુંથી પહેલાંની બનેલી આપણી બિલ્ડિંગ છે અને એટલો જૂનો પરિવાર છે. હવે ઘણા છેલ્લા લગભગ છેલ્લા સાત વર્ષોથી બે હજાર અઢાર ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ ત્રણ હા ત્રેવીસ ચાર બે હજાર અઢારથી આપણે વહીવટી કાર્યો માટે, નિભાવ માટે અને અન્ય જે પછી નિભાવ ખર્ચ હોય, મેન્ટેનન્સ હોય, એના માટે એક સંગઠન આપણું કાર્યરત છે. એની અંદર મહાલક્ષ્મી કોમ્પ્લેક્સ એસોસિએશનના નામે, જેની ગ્રાઉન્ડ ફ્લોરના બેઝમેન્ટમાં આપણી ઓફિસ આવેલી છે. એમાં આપણે પ્રમુખ, સેક્રેટરી તેમજ અન્ય કારોબારી સમિતિની રચના કરી અને તમામ વહીવટી કાર્ય જે કોમ્પ્લેક્સનું થતું હોય, સાફ સફાઈથી માંડીને જે પણ નિભાવ ખર્ચ થતો હોય એ અંગેનું આપણે કાર્ય કરીએ છીએ. હવે આપણા એસોસિએશનના બંધારણની અંદર જે રજિસ્ટર્ડ બંધારણ છે આપણું, એની અંદર બે વર્ષની અવધિ હોય છે તમામ હોદ્દેદારો માટે, કે ભાઈ દરેક હોદ્દેદાર બે વર્ષ માટે કાર્યરત રહી શકે. ત્યારબાદ તેના ઉપરાંત નવી બોડીની રચના, જનરલ મિટિંગનું આયોજન અને જો કોઈ પણ પ્રકારના સભ્યોને, સભાસદોને કોઈ પણ પ્રશ્ન હોય તેનું નિરાકરણ, આના માટે એક જનરલ સામાન્ય સભા, એટલે કે આપણે કહીએ સામાન્ય ભાષામાં એજીએમ, એ બોલાવવામાં નિયમિત આવતી હોય છે. ભૂતકાળની અંદર બે હજાર અઢાર સુધી નિયમિત એજીએમ થતી આવતી હતી અને રાબેતા મુજબ કાર્ય ચાલતું હતું. પરંતુ છેલ્લા સાત વર્ષથી અમારું કમનસીબ ગણો કે જે ગણો, એ સાત વર્ષથી એકના એક જ અમારા ત્યાં પ્રમુખ, સેક્રેટરી, ખજાનચી તથા અન્ય કારોબારી હોદ્દેદારો કાર્યરત છે. હવે અમે બધા વ્યાપાર કરવા માટે આવીએ છીએ, કોઈ ઘમાસાણ કરવા માટે નહીં કે કોઈની જોડે જીભાજોડીમાં ઉતરવા માટે નહીં. પરંતુ જ્યાં અન્યાય થતો હોય ત્યાં વ્યાપારી માણસ એક વ્યાપારી સૂઝબૂછથી એવું વિચારે કે આપણે જે થતું હોય થવા દો, આપણે આપણો વ્યાપાર કરો, ઘરે શાંતિથી પાછા પહોંચો, આટલો પ્રથમ લક્ષ્ય હોય છે. પણ હવે એવા સામાન્ય વ્યાપારી કે જે એકદમ આવી સૌમ્યતા ધરાવે છે એ પણ આજે આટલા બધા ઉગ્ર અને વિરોધમાં આવી ગયા, એનું કોઈક તો મુખ્ય કારણ હશે. એનું મુખ્ય કારણ એ છે કે પ્રમુખશ્રી દ્વારા જે તાનાશાહી ભર્યું વર્તન અને એસોસિએશનના બંધારણ વિરુદ્ધનું જે પણ આચરણ છે એ સર્વવિદિત અને સર્વદેખિત છે. આપ સૌ અહીંયા સામે સભાસદોની વિપુલ સંખ્યા જોઈ શકો છો જે આ વાતની સાબિતી આપે છે. બરોબર. હવે રહી વાત મુખ્ય મુદ્દાની. મુખ્ય મુદ્દો એવો છે કે વર્તમાન પ્રમુખશ્રી પોતાના મનસ્વીપણે પોતાની મનમરજી મુજબ બંધારણમાં ફેરફારો, ગેરકાયદેસર રીતે ઠરાવ બુકનો ઉપયોગ આ બધું કરી રહ્યા છે. તે ઉપરાંત વર્ષ બે હજાર ત્રેવીસમાં અચાનક જ બે હજારનો મેન્ટેનન્સ વધારો કરવામાં આવેલો. તે સૌ સભ્યોએ એક વખત સાથે મળી અને કડવો ઝેરનો ઘૂંટ પી અને એમનો સહકાર આપી અને કાર્ય માર્કેટનો નિભાવ ખર્ચ એ બધું અનુસંધાને લેતા કાર્ય આગળ વધારેલું. ત્યારબાદ ફરી એક વખત બે હજાર પચીસમાં માતબર રકમ વધારો, જે આઠ હજાર રૂપિયા હતા એની જગ્યાએ દસ હજાર પાંચસો, જે સાડા આઠ હજાર રૂપિયા હતા એની જગ્યાએ અગિયાર હજાર રૂપિયા મેન્ટેનન્સ, મન ફાવે તેમ મેન્ટેનન્સનો વધારો કર્યો. એના વિરોધમાં અમે સૌએ એમને સૌમ્ય આવેદન આપ્યું એક એક વ્યાપારિક રીતે કે ભાઈ આ અયોગ્ય છે, આની ઉપર તમે એકવાર ફેરવિચાર કરો અને એક જનરલ સભાનું આયોજન કરો જે ઘણા વર્ષોથી થઈ નથી, તો અમારા પણ પ્રશ્નોનું નિરાકરણ આવે. કોઈનો વિરોધ કરવો એ અમારું પ્રાથમિક લક્ષ્ય કદાપી નહોતું અને નથી. કોઈ વ્યક્તિગત કોઈને ઉપર અમારે ટાર્ગેટ કરીએ એમાંનું પણ અમારું કોઈ વર્તન નથી. અમારું કેવળ કહેવાનું એક વસ્તુ છે કે જે બંધારણના દાયરામાં આવતું હોય કે ભાઈ જેમ કે મેન્ટેનન્સ વધારો કરવો, તો મેન્ટેનન્સ વધારો સર્વસંમતિથી જે સભાસદો છે એ તમામ સભાસદોની હાજરીમાં અને એમની અનુમતિથી કરવામાં આવે. કેટલો કરવામાં આવે એ પણ સભાસદો નક્કી કરી શકે, આપ મનસ્વીપણે આવી રીતે નક્કી કરી ન શકો. આ સાથે સેક્રેટરી સાહેબ શ્રી પણ છે અને પ્રમુખ શ્રી પણ છે. ઘણા એવા કારોબારી સભ્યો છે કે જે અનિચ્છાએ પણ આની અંદર જોડાઈ રહ્યા ચૂક્યા છે, જેમણે અગાઉ પણ વારંવાર આ રાજીનામું મૂક્યું હતું પણ સ્વીકાર કરવામાં આવેલ નથી. દાગ ધમકીથી, સામ દામ દંડ ભેદથી આ તમામ કાર્ય એ લોકો પાર પાડી રહ્યા છે. પણ હવે જે પાણી છે ને એ પાળ તોડી ચૂક્યું છે, દરેકના સબ્રનો જે બાંધ છે એ તૂટી ચૂક્યો છે. જેના પરિણામ સ્વરૂપ અમે લોકોએ એમને ત્રણ વખત કુલ આવેદન આપ્યું કાયદાની મર્યાદામાં રહીને. રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા પણ અમે એમને જણાવ્યું કે ભાઈ આ અંગે તમે વિચાર કરો અને એક જનરલ મિટિંગનું આયોજન કરો, પણ હજી સુધી કરવામાં આવેલ નહીં.
આ આના અનુસંધાનમાં ઉલટાનું જવાબ આપવાની જગ્યાએ અમને ઓર ધમકાવવામાં આવે છે કે ભાઈ, કોઈ આ મિટિંગમાં હાજર રહેશે તો તેની પર કાર્યવાહી કરવામાં આવશે, આ કરવામાં આવશે, તે કરવામાં આવશે. આવા ધાક ધાક ધમકી ભર્યા લેટરો આપણને આપવામાં આવે છે, જે જેની આપણે તમને મીડિયા કર્મીઓને, આપ શ્રી ભાઈઓને એની પણ અમે નકલ સુપ્રત કરીશું. આ અંગે અમે નિવેદન આપ્યું છે વકીલ મારફતે અમારા હોદ્દેદારોને, તેમજ પોલીસની અંદર પણ અમે એક જાણ કરી છે કે ભાઈ, આવી રીતનો કૃત્યો થઈ રહ્યા છે કે જે કાયદાની પરિભાષામાં યોગ્ય નથી, બરાબર. આ ઉપરાંત જે પણ કંઈ થઈ રહ્યું છે તેના પડઘા સ્વરૂપે અમારા સૌની એકમાત્ર એવી માંગણી છે કે વર્તમાન જે પણ હોદ્દેદારો છે, કમિટી મેમ્બર્સ છે, તેમનો વહીવટી કાર્ય કાર આમ તો કાયદેસર પૂર્ણ થઈ ગયેલો છે, છતાં પણ એમના કહેવા મુજબ આજે જ જે એમણે આજની તારીખમાં એક લેટર મોકલ્યો, તેની અંદર લખેલું છે કે ઠરાવ દ્વારા એમને બે હજાર અઠ્યાવીસ સુધી પાંચ વર્ષ માટે પ્રમુખ પદ બે હજાર ત્રેવીસમાં જ નિયુક્ત કરી દેવામાં આવ્યા હતા, જે સદંતર ગેરકાયદેસર અને પોતાની રીતે ઉપજાવી કાઢેલો ઠરાવ કે એમણે પ્રસ્તુત કર્યો છે, જેની પણ કોઈ પુરાવા કે કોઈ સાબિતી થતી નથી. એટલે કાયદાની રૂહે અમે એટલું જ અમારી માંગણી છે કે હાલના જે પણ તમામ હોદ્દેદારો છે તે પોતાનો હોદ્દો સુપ્રત કરે. અમારા જે સંસાધનો છે, વહીવટી ઓફિસ છે, મહાલક્ષ્મી કોમ્પ્લેક્સ એસોસિએશનનું જે પ્રિમાઇસીસ છે, એનો અમને વહીવટ, સંસાધનો અને કબજો આ તમામ સુપ્રત કરે રાજીનામા સહિત. આવી અમારી સૌની વિનમ્ર માંગણી છે. અને ગત બે વર્ષથી નિભાવ ખર્ચ મેન્ટેનન્સમાં પણ જે હિસાબો રજૂ નથી કર્યા, એ હિસાબો છેલ્લા ત્રણ મહિનાથી સતત માંગવા ઉપરાંત પણ કોઈ એનું નિરાકરણ આવેલ નથી, તો એ હિસાબો પણ અમને સાહિત્ય સહિત સુપ્રત કરવામાં આવે એવી અમારી અપીલ હતી. અને હવે એ બુલંદ અવાજથી અમારો માંગ છે, હવે અપીલ નથી, હવે આ અમારી ઉગ્ર માંગ છે જે અમે મેળવીને જંપીશું.
અહીંયા કેટલા લોકો જોડાયા છે તમારી સાથે?
કુલ સભ્યો અમારા એસોસિએશનના આશરે સવા બસો દુકાનના સવા બસો સભ્યો છે. એની અંદર આપ બી અત્યારે હાજરી નોંધી શકો છો, આશરે આશરે એકસો નેવું થી વધુ સભ્યો અમારી સાથે જોડાયેલા છે આ બાબતે.
આ સિવાય કોઈ એસોસિએશન જોડાયું તમારી જોડે?
ના, આ આ એક સ્વતંત્ર નિભાવ ખર્ચ માટે જે કોમ્પ્લેક્સનું એસોસિએશન હોય એ છે, એટલે આની અંદર અન્ય કોઈ સંસ્થાનો કોઈ રોલ કે સપોર્ટ આવતો નથી.
ડન. હવે.